રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિવાદ ભાજપને ગુજરાતમાં દરેક બેઠક પર નડી રહ્યો છે, જેમાં કચ્છ બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા સામે અબડાસા અને લખપત બાદ Rapar અને Mundraમાં પણ ક્ષત્રિયોના વિરોધ પ્રદર્શનનો સામનો કરવો પડ્યો હતો. Raparમાં વિનોદ ચાવડાનો રોડ શો અને કાર્યાલય ઉદ્ઘાટન અને સભા યોજાયા હતા. બરાબર એ સમય દરમિયાન આખું Rapar પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. સવારે ભાજપ કાર્યાલય ખુલ્લું મુકાયા બાદ બપોરના સમયે ભવાની પાર્કમાં વિનોદ ચાવડાની સભા હતી. બરાબર એ જ સમયે ક્ષત્રિય યુવાનો જય ભવાનીના નારા સાથે ભાજપ કાર્યાલય ખાતે ધસી ગયા હતા અને ભાજપ કાર્યાલયના દરવાજા બંધ કરીને બહાર તાળું મારી દીધું હતું. બીજી તરફ Mundraમાં પણ ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાની હાજરીમાં ચાલી રહેલા રોડ શો વખતે વિરોધનો અંદાજ આવી જતા કડક પોલીસ બંદોબસ્ત મુકાઈ ગયો હતો. એમ છતાં ભાજપના અગ્રણીઓ બસ સ્ટેન્ડ પાસે પહોંચ્યા ત્યારે એકાએક ક્ષત્રિય યુવાનો હુરિયો બોલાવતા ધસી આવ્યા હતા. બીજી તરફ બહોળી સંખ્યામાં ભેગા થયેલા ક્ષત્રિય મહિલાઓએ પણ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો. મહિલા પોલીસે તેમની અટકાયત કરી હતી. આ રીતે લખપત અને અબડાસા પંથકમાં ભાજપનો ભારે વિરોધ છેક Rapar અને મુન્દ્રા સુધી પહોંચ્યો હતો. આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવશો.